ચાલો આજે બનાવીએ ફુદીનાની સેવ. જો આ રીતે તમે સેવ બનાવશો તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ચાલો સેવ બનાવવાની શરૂઆત કરીએ. તો સૌ પ્રથમ આપણે ફુદીનો લેવાનો છે. એને આ રીતે પાંદડા કટ કરી લેવાના છે. ફુદીનાની દંડી સેજે પણ ઉપયોગ નથી કરવાની, કેમ કે એની દંડીમાં તુરાસનો ભાગ હોય છે, એટલે આપણે એકલા પાંદડા જ લેવાના છે. આ રીતે પાંદડા થઈ જાય એટલે સરસ રીતે વોશ કરી લેવાના છે. મિક્સર જારમાં લઈ અને અડધા લીંબુનો રસ પણ લેવાનો છે, જેનાથી સેવ ખાટી મીઠી સરસ બનશે. હવે આપણે ચણાના લોટને ચાળી લેવાનો છે. સેવ કે ગાંઠિયા બનાવતી વખતે આ ખાસ ધ્યાન રાખવાનું કે લોટ આપણે ચાળીને જ લેવાનો છે. આ રીતે ચડાઈ જાય એટલે એની અંદર સ્વાદ મુજબ મીઠું એડ કરી દેવાનું છે. આ મરીનો પાવડર છે, જેને આપણે ચાળીને જ લેવાનો છે. જો ચાળેલો હશે તો સેવ બનાવતી વખતે સરળતા રહેશે. અને જે આપણે પેસ્ટ કરેલી છે તેને પણ ગાળીને જ લેવાની છે આ રીતે. અને જે વધે એને ચમચીની મદદથી દબાવીને લેશું. અને ફરી જો પાણીની જરૂર પડે તો આ જ પેસ્ટની અંદર ફરી પાણી ઉમેરી અને પાણીનો યુઝ કરવાનો છે. એટલે જેટલી પણ ફુદીનાની ફ્લેવર હશે એ બધી જ આવી જશે. આ ફરીથી મેં પાણી એડ કર્યું છે. હવે સરસ રીતે લોટ બાંધી લઈએ આપણે. લોટને ઢીલો જ રાખવાનો છે, બહુ કડક નથી કરવાનો. આ રીતનો થાય એ રીતે રાખવાનો છે અને સરસ રીતે ફેટી લેવાનો છે 3થી 4 મિનિટ માટે. જેટલો લોટ ફેટશું એટલી સેવ સરસ પોચી બનશે અને ફૂલશે પણ. હવે ગેસ ચાલુ કરી અને તેલ ગરમ કરવા મૂકી દઈએ. પહેલી વખત તેલ સરસ રીતે ગરમ કરવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે આ રીતે 3 રાઉન્ડ કરવાના છે આપણે સેવના. આ રીતે ફેરવી લઈશું. તમે જોઈ શકો છો સેવ એકદમ ફૂલી છે. લીંબુ, મરી અને ફુદીનો હોવાથી એકદમ ખાટો મીઠો સરસ ટેસ્ટ આવશે સેવનો. આ રીતે બીજી પણ આપણે બનાવી લઈએ. તમારે ઉપરથી સંચળ પાવડર અને મરીનો પાવડર ઉમેરો હોય તો પણ ઉમેરી શકાય. આ રીતે સેવ આપણે રેડી કરી લીધી છે. હવે સર્વ કરી લઈએ. તો આ સરસ મજાની સેવ બનીને રેડી થઈ ગઈ છે, જે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તમે જરૂર ઘરેથી એક વખત ટ્રાય કરજો. જો આ રેસીપી તમને ગમી હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.